હેલો દોસ્તો, આ છે વિવિધ વિભાગોની યાદી કે કયા વિભાગમાં કેટલી ભરતી થવાની છે. તો સૌથી વધારે ભરતી દોસ્તો પ્રાથમિક શિક્ષણમાં છે. તેનો અર્થ એ છે કે B.ed, Ptc એની ડિમાન્ડ ચાલુ જ રહેશે. એટલે એજ્યુકેશન ક્ષેત્રે વધારે ભરતી હોવાથી પ્રાઇમરી એજ્યુકેશન છે એટલે Ptc અને B.ed ડિમાન્ડમાં રહેશે. ત્યાર પછી ગૃહ વિભાગમાં વધારે ભરતી છે. એનો અર્થ એમ કે પીઆઈ, PSI, પોલીસ ખાતાની ભરતીઓ ખૂબ થશે, એટલે પોલીસ ખાતા માટે તૈયારી રાખજો. અને ત્રીજું છે હેલ્થ, આરોગ્ય, જેમાં અગિયાર હજાર પોસ્ટ છે. તો હેલ્થમાં ભરતી માટે નર્સિંગ, મેડિકલ અને પેરામેડિકલ ડિમાન્ડમાં રહેશે. તો ધોરણ બાર પછી આટલા વ્યવસાય એટલે કે આટલી ડિગ્રી અગત્યની બનશે આગામી દસ વર્ષ માટે. એટલે યુવા મિત્રો ખાસ આ બાબતની નોંધ લે.